નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમારી આતુરતાનો આવ્યો છે અંત, કારણ કે ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9 માટેનું લેટેસ્ટ મટીરિયલ હવે આવી ચૂક્યું છે. તો હવે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટમાં તમને દરેક વિષય આપેલા છે, જેની અંદરથી ગણિત વિષય તમારો જે સહેલામાં સહેલો વિષય છે, તમને મનપસંદ વિષય છે, તેનું સોલ્યુશન લઈને હું અજય બલદાણિયા તમારા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સામાયિક પરીક્ષાનું ટેન્શનને દૂર કરવા માટે રેડી અને સાથે સાથે સોલ્યુશનનો મસ્ત મજાનો અભ્યાસ કરવા માટે ચાલો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ. પરંતુ એની પહેલા તમારું કાર્ય છે કે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, તેની સાથે સાથે વિડીયોને લાઇક કરવાનું, વિડીયોની અંદર કમેન્ટ કરવાનું અને તમારા મિત્ર સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજે આ સેક્શનની અંદર આપણે લોકો પ્રકરણ નંબર 6 જે વિભાગ બી ની અંદર તમને આપેલું છે અને એનું આપણે સોલ્યુશન આપણે જોવાના છીએ. તો વિડીયોના એન્ડ સુધી પ્લીઝ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ અને આગળ વધીએ. તો કે અહીંયા તમે લોકો જોઈ રહ્યા છો તે પ્રમાણે વિભાગ બી પ્રકરણ નંબર 6 અને એના માટે તમને ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તમે ઘર બેઠા મેળવવા માંગતા હોય તો એની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાંથી તમે ઘર બેઠા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ માત્ર ને માત્ર 120 રૂપિયામાં તમે લોકો ઘરે બેઠા મેળવી શકો છો. અને વધારે માહિતી માટે સ્ક્રીન ઉપર ચાલી રહેલા નંબર એટલે કે 70 46 22 22 54 નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. ચાલો, તો વિભાગ બી અને વિભાગ બી ની અંદર ચેપ્ટર નંબર એટલે આપણું મહત્વપૂર્ણ ચેપ્ટર એટલે કે ચેપ્ટર નંબર 6 રેખાઓ અને ખૂણાઓ, જેની અંદર આપણે પહેલો જ દાખલો જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો પહેલો દાખલો આપેલો છે કે આપેલ આકૃતિમાં એ બી લંબ તમને સીડી આપેલું છે અને જો એક્સ જેમ વાય જેમ ઝેડ બરાબર 4 જેમ 5 જેમ 6 હોય તો એક્સ વાય અને ઝેડ ના મૂલ્ય તમારે લોકોએ શોધવાના છે. તો હવે અહીંયા એ બી લંબ તમને સીડી આપેલો છે, એનો મતલબ એમ થયો કે આસન કોણના મૂલ્ય અહીંયા તમારા માટે એટલે કે એક્સ વાય અને ઝેડ ના ત્રણેયનો સરવાળો કેટલો અંશ થાય છે? તો કે 90 અંશ થાય છે. રેડી? તો એ પ્રમાણે આપણે કામ કરવાનું છે. તો ચાલો એકદમ મસ્ત સોલ્યુશન જોઈ લઈએ આનું. તો કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે, અથવા તો તમે લોકો ડાયરેક્ટલી આ પણ કામ કરી શકો, તો ત્યાં આપણે એ જ કામ કરીએ. ધારો કે એક્સ બરાબર કેટલા? તો કે એક્સ બરાબર 4k, અલ્પવિરામ વાય બરાબર કેટલા? તો કે વાય બરાબર 5k અને ઝેડ બરાબર કેટલા? તો કે ઝેડ બરાબર 6k ધારતા. ચલો, એક્સ બરાબર 4k, Y બરાબર 5k અને ઝેડ બરાબર 6k ધારતા. હવે રકમ પરથી એબી લંબ સીડી આપેલ છે. આથી x plus y plus z બરાબર 90 અંશ મળે. રેડી? ચાલો, એમાં કિંમત એડ કરી દઈએ તો અહીંયા થઈ ગયો 4K plus 5K plus 6K બરાબર કેટલા થઈ ગયા? તો કે 90. ચાલો, અહીંયા થઈ ગયા 6 ને 5 કે 6 ને 4 કેટલા થઈ ગયા? તો કે 6 ને 4 તો 10 થઈ ગયા, 10 ને 5 15, તો કે અહીંયા થઈ ગયું તમારા માટે 15K બરાબર અહીંયા શું થઈ જાય છે? 90 થઈ ગયા. રેડી? ચાલો, હવે કે બરાબર 90ના છેદમાં અહીંયા કેટલા મળી ગયા? તો કે 15 મળી ગયા. ચાલો, તો આપણે અહીંયા તો ભાઈ 15 એકાનો ઘડિયો સ્ટાર્ટ કરવાનો રહ્યો. રેડી? તો 15 એકાનો ઘડિયો તમે સ્ટાર્ટ કરો તો તમારા માટે કામ થઈ જાય. 15 દુ 30, 15 તેરી 45, 15 ચોક 60, 15 પંચા તો કે 15 પંચા 75 ને 15 છંગ 90. તો કે બરાબર આપણને કેટલા મળી જાય છે? તો કે અહીંયા 6 તમને પ્રાપ્ત થઈ ગયા. રેડી? હવે આપણે શું કરવાનું? તો કે હવે આપણે એક્સ, વાય અને ઝેડ શોધવાનું છે. તો એક્સ બરાબર આપણે કેટલા લીધા હતા? તો કે એક્સ બરાબર આપણે 4K લીધું હતું. તો 4 કૌંસમાં 6 થઈ જાય, તો 6 ચોકને 24 તમને આન્સર મળી જશે. વાય બરાબર કેટલા થઈ જશે? તો કે વાય બરાબર થઈ ગયા 5K. તો કે અહીંયા થઈ ગયું તમારા માટે 5 કૌંસમાં 6, એટલે 6 પંચાને 30 તમને લોકોને આન્સર મળી જશે. અને ઝેડ બરાબર 6K, તો અહીંયા 6 કૌંસમાં 6, એટલે છાંયે છાંયે 36 અંશ તમને લોકોને જવાબ મળી જાય છે. તો 24 અંશ, 30 અંશ અને 36 અંશ તમારો લોકોનો આન્સર બને છે. તો ખાસ કરીને ધ્યાન રાખજો, બહુ આસાન દાખલો તમારા માટે હતો. ખૂણો પી અને ખૂણો ક્યુ પૂરક કોણ છે. જો પી બરાબર 11 ખૂણો ક્યુ હોય તો તમારે લોકોએ પી અને ક્યુ ના માપ શોધવાના છે. હવે જ્યારે તમને આવી વસ્તુ આપી દીધી ને પૂરક કોણ છે, તો એને આપણે લખી દેવાનું છે બેઠે બેઠું કે ખૂણો પી અને ખૂણો ક્યુ, ખૂણો ક્યુ પૂરક કોણ છે, પૂરક કોણ છે. તો અહીંયા શું લખી શકાય? તો કે અહીંયા લખી શકાય ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ બરાબર 180 અંશ થઈ જશે. હવે એમાં પી અને ક્યુ બંને ખૂણા મેળવવાના છે, તો આપણે પહેલા તો અહીંયા પી બરાબર આપણને આપેલું છે એ લખી નાખીએ, 11 ખૂણો ક્યુ પ્લસ ખૂણો ક્યુ બરાબર 180 થઈ ગયા. તો 11 વખત ખૂણો ક્યુ છે ને અહીંયા એક વખત છે, તો બંનેનો સરવાળો થાય તો 12 ખૂણો ક્યુ બરાબર કેટલા થઈ ગયા? 180 અંશ થઈ ગયા. ચાલો ખૂણા ક્યુ ને આપણે કરતા બનાવીએ તો અહીંયા થઈ ગયા 180 અંશ, છેદમાં કેટલા થઈ ગયા? તો કે 12. ચાલો અહીંયા ખૂણા ક્યુ બરાબર આપણને કેટલા મળી જશે? તો કે ખૂણો ક્યુ બરાબર 15 અંશ તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. રેડી? અહીંયા 15 તમને પ્રાપ્ત થઈ જશે. હવે આપણે લોકોએ ખૂણા અહીંયા પી નું માપ મેળવવાનું છે. તો પી માટે આપણે શું કરશું? તો કે ખૂણો પી બરાબર 11 કૌંસમાં 15 અંશ થઈ ગયું. રેડી? ચાલો, હવે 11 સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એટલે આપણે સંખ્યાને કોનાની છૂટી 1 5, વચ્ચે બંનેનો સરવાળો એટલે 6, 165 અંશ તમને ખૂણા ક્યુ નું માપ તમને પ્રાપ્ત થાય છે. અને ખૂણા પી નું માપ 165 અંશ અને ખૂણા ક્યુ નું માપ તમને 15 અંશ તમને પ્રાપ્ત થઈ જાય છે. ચાલો નેક્સ્ટ જોઈએ. અરે ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે વિદ્યાર્થી મિત્રો. ધોરણ 9ની અંદર તમે અભ્યાસ કરી રહ્યા છો અને ગણિત વિષય જો તમને લોકોને અઘરો લાગતો હોય તો એને સરળ બનાવવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તમારા માટે મસ્ત મજાની બેચ એટલે કે બ્રહ્માસ્ત્ર બેચ ની શરૂઆત કરેલી છે, જેમાં ઘણા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે. વિદ્યાર્થી મિત્રો, જેની અંદર તમને રેકોર્ડેડ વિડીયો મળી રહેશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ માટે લાઈવ ક્લાસ મળી રહેશે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજાવટ કરેલી હશે, પીડીએફ તમને સુપર ક્વોલિટીની અંદર પ્રાપ્ત થઈ જશે, સાથે સાથે એનિમેશનથી ભરપૂર તમારી પીપીટી હશે, જેથી સમજવામાં બહુ સરળ બની જશે. એમસીક્યુ ટેસ્ટ અને વોટ્સઅપ સપોર્ટ તમને લોકોને મળી રહેશે. વધારે માહિતી માટે 7046222254 નંબર ઉપર સંપર્ક કરી શકો છો. અને ડેમો લેક્ચર ઓલરેડી મૂકેલા છે, તો ડેમો લેક્ચરની ખાતરી કરીને વિદ્યાર્થી મિત્રો જોડાઈ જજો. ચાલો નેક્સ્ટ દાખલો જોઈએ તો અહીંયા તમારા માટે ખૂણો ABD અને DBC આસન કોણ છે. તો પહેલા તો આને આપણે સમજીએ. તો અહીંયા શું થઈ ગયું? તમારા માટે આ રીતે ખૂણો આપેલો છે, એનું નામ આપી દીધું છે એ, બી અને સી, જેની અંદર વચ્ચેના ભાગથી અહીંયા ડી નીકળે છે એટલે અહીંયા આપણે ડી બતાવી દઈએ. ચાલો ABD અને DBC આસન કોણ છે, તો આ બંનેનો સરવાળો થઈ શકે. એમાં ABD નું માપ તમને લોકોને આપી દેવામાં આવેલું છે અહીંયા, તો કે એ માપ તમને લોકોને આપેલું છે 1.5 એક્સ અંશ. રેડી? અને અહીંયા તમારા માટે DBC નું માપ તમને લોકોને આપેલું છે 2x અંશ અને ABC નું માપ તમને અહીંયા આપી દીધું છે 70 તમને આપેલું છે. તો અહીંયા આપણે આ જે પેલી લાઈન છે એ પેલી લાઈનથી શરૂઆત કરીએ કે ખૂણો ABD અને ખૂણો DBC આસન કોણ છે, આસન કોણ છે. રેડી? આથી શું થઈ જાય? તો કે ખૂણો ABD plus ખૂણો DBC બરાબર ખૂણો ABC આપણા માટે થાય છે. જેમાં ABC આપણને 70 અંશ આપેલો છે એટલે કિંમત અહીંયા એડ કરી દેશું આ 70 અંશ. અને અહીંયા તમારા માટે 1.5 એક્સ અંશ પ્લસ અહીંયા 2 એક્સ અંશ. રેડી? ચાલો, સરવાળો કરીશું તો અહીંયા થઈ ગયું 3.5 એક્સ અંશ બરાબર કેટલા થઈ ગયા? તો કે 70 તમને લોકોને પ્રાપ્ત થઈ ગયા. રેડી? ચાલો, હવે આપણે અહીંયા કામ કરીશું તો વિદ્યાર્થી મિત્રો, એક્સ અંશ બરાબર 70ના છેદમાં કેટલા થઈ જશે? તો કે 3.5 થઈ ગયું આપણા માટે. રેડી? ચાલો, એના આપણે પોઈન્ટને દૂર કરીએ તો એક્સ અંશ બરાબર 70 ગુણ્યા 10 છેદમાં 35 થઈ જશે. રેડી? તો અહીંયા 35 એટલે 70 દુ 35 દુ કેટલા થઈ ગયા? 70. અને અહીંયા તમારા માટે કેટલા થઈ ગયા? તો કે 20 અંશ તમને લોકોને એક્સ અંશ બરાબર 20 મળી જશે. હવે તમારે લોકોએ ખૂણા મેળવવાના પણ તમને લોકોને કીધા છે, તો એના માટે આપણે કામ કરી નાખીએ. તો કે અહીંયા તમારા માટે ખૂણો ABD બરાબર કેટલા આપેલા છે? તો કે 1.5 એક્સ અંશ તમને લોકોને આપેલું છે, જેની અંદર તમે લોકો અહીંયા કિંમત એડ કરશો તો 1.5 કૌંસમાં કેટલા થઈ ગયા? તો કે 20 થઈ જશે. ચાલો, દૂર કરીએ તો આપણા માટે 15ના છેદમાં 10 ગુણ્યા 20, તો અહીંયા 0 0 ઉડી જાય તો 15 દુ 30 અંશ તમને લોકોને આ ખૂણો મળી જાય છે. સાથે સાથે તમારા માટે અહીંયા DBC કેટલો આપેલો છે? તો કે DBC તમને લોકોને આપેલો છે 2 એક્સ અંશ, તો અહીંયા 2 કૌંસમાં 20 થઈ ગયું, જેથી જવાબ તમને કેટલો મળી જાય છે? 40 અંશ તમને મળી જાય છે. તો બંને જવાબ તમારી નજરની સામે છે. કઈ રીતે દાખલો ગણવો એ બહુ આસાન છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનમાં લઈ લેજો, અગત્યનો દાખલો છે. આવા પ્રકારના દાખલાઓ તમને લોકોને પૂછાતા હોય છે. ખૂણો એ અને ખૂણો બી કોટિકોણ છે. જો ખૂણો એ બરાબર એક્સ પ્લસ 20 અંશ અને ખૂણો બી બરાબર એક્સ માઇનસ 10 અંશ હોય તો ખૂણો એ અને ખૂણો બી તમારે શોધવાનો છે. તો શરૂઆત અહીંથી જ થશે તમારા માટે. ખૂણો એ અને ખૂણો બી અને ખૂણો બી કોટિકોણ છે, કોટિકોણો છે. આ થઈ ગયું. રેડી? તો અહીંયા શું થઈ જશે આપણા માટે? તો કે ખૂણો એ પ્લસ ખૂણો બી બરાબર આપણા માટે થઈ જશે 90 અંશ. રેડી? જેમાં એ અને બી ની કિંમત આપેલી જ છે, તો ડાયરેક્ટલી કિંમત મુકાશે એક્સ પ્લસ 20 અંશ પ્લસ અહીંયા થઈ ગયો આપણા માટે એક્સ માઇનસ 10 અંશ બરાબર કેટલા થઈ ગયા? તો કે 90 અંશ. ચાલો, એક્સ અને એક્સ એટલે કેટલા થઈ ગયા? 2 એક્સ. 20માંથી 10 બાદ થાય તો અહીંયા પ્લસ 10 તમને પ્રાપ્ત થઈ જશે, બરાબર 90. ચાલો, 90માંથી આપણે 10ને બાદ કરી દઈએ અને અહીંયા થઈ ગયું આપણા માટે 2 એક્સ. ચાલો, 90માંથી 10 જાય તો કેટલા વધે? તો કે 80, છેદમાં કેટલા થઈ ગયા? 2. તો અહીંયા એક્સ બરાબર તમને લોકોને જવાબ 40 અંશ મળી જાય છે. હવે આપણે શું કરશું? તો કે ખૂણો એ અને ખૂણો બી શોધવાનો છે, તો એની અંદર આપણે કિંમત એડ કરાવશું. ખૂણો એ બરાબર કેટલા? તો કે એક્સ પ્લસ 20 અંશ. ચાલો, એમાં એક્સની કિંમત આપણને 40 અંશ મળે છે, તો 40 પ્લસ 20 બંનેનો સરવાળો કરીએ ને તો આપણને 60 અંશ ખૂણો એ મળી જાય છે. તો ખૂણો એ બરાબર 60 અંશ અને ખૂણો બી બરાબર આપણા માટે એક્સ માઇનસ 10 અંશ. તો અહીંયા થઈ ગયું 40 અંશ માઇનસ 10 અંશ, તો આપણને 30 અંશ ખૂણા બી નું માપ મળી જાય છે. તો ખૂણો બી બરાબર 30 અંશ અને ખૂણો એ બરાબર 60 અંશ તમારો જવાબ તમને પ્રાપ્ત થાય છે. રેડી? બહુ આસાન દાખલો હતો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે લોકો જે સોલ્યુશન છે યુટ્યુબમાં તો વિડીયો સ્વરૂપે જોઈ રહ્યા છીએ, પીડીએફ ફોર્મેટમાં જો તમે સોલ્યુશન મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો લિંક વિઝિટ કરી લેજો, જેના લીધે તમે લોકો ઓશિયન કોચિંગ ક્લાસીસના એપ્લિકેશનના પ્લેટફોર્મ પર તમે લોકો પીડીએફ સ્વરૂપે આનું સોલ્યુશન પણ તમે લોકો જોઈ શકશો અને મેળવી શકશો. ચાલો નેક્સ્ટ માહિતી તમને લોકોને, તો કે અહીંયા રેખિક જોડ રચે છે ખૂણો ABC અને ખૂણો ABD રેખિક જોડ રચે છે. જો તો ABC બરાબર 2x plus 10 અંશ અને 8x minus 30 અંશ તમારા માટે ખૂણો ABD હોય તો તમારે ABC અને ABD તમારે શોધવાનો છે. આ જ લાઈનને લઈ લેવાની ભાઈ ધ્યાનમાં, બીજું તો શું, અહીંયા ABC અને ખૂણો ABD રેખિક જોડના ખૂણા છે, રેખિક જોડના ખૂણા છે. તો આપણે શું લખી શકીએ? તો કે ABC plus ખૂણો ABD બરાબર કેટલા થઈ ગયા? 180 અંશ. ચાલો ઓલાની કિંમત આની અંદર મૂકી દઈએ તો અહીંયા થઈ ગયો તમારા માટે 2x plus 10 plus અહીંયા કિંમત કેટલી થઈ ગઈ? તો કે 8x minus 30 અંશ બરાબર 180. સજાતીય પદોની જોડીઓ અહીંયા જોઈ લઈએ તો 8x અને 2x બંને પ્લસ છે તો સરવાળો થશે તો 10x થઈ જશે. 30માંથી 10 બાદ થાય એટલે 20, મોટા પદની નિશાની એટલે માઇનસ, બરાબર 180. 180 20 પેલી બાજુ ગયા તો કેવા થઈ ગયા? પ્લસ 20 અને અહીંયા થઈ ગયું તમારા માટે 10x. ચાલો તો અહીંયા થઈ ગયા તમારા માટે 200 ભાગ્યા 10 બરાબર એક્સ. તો અહીંયા એક્સ બરાબર કેટલા મળી ગયા? તો કે એક્સ બરાબર આપણને 20 અંશ મળી જાય છે. જેની કિંમત આપણે લોકો ખૂણાની અંદર મેળવી લઈએ તો અહીંયા ABC મેળવવાનો છે. તો ABC બરાબર શું થઈ જશે? તો કે 2x plus 10 એટલે બે કૌંસમાં અહીંયા થઈ ગયું તમારા માટે 20 પ્લસ 10, તો અહીંયા થઈ ગયું 40 પ્લસ 10 એટલે કેટલા મળી ગયા તમને લોકોને? 50 અંશ તમને જવાબ મળે છે. અને બીજું તમારા માટે ABD, તો ABD બરાબર કેટલા થઈ જશે? તો કે 8x minus 30, તો અહીંયા થઈ ગયું 8 કૌંસમાં 20 માઇનસ 30 એટલે અહીંયા થઈ ગયું 8 દુ 16 એટલે 160 માઇનસ 30 એટલે તમને લોકોને 130 અંશ તમને જવાબ મળે છે. તો ખૂણો આમ ABC બરાબર 50 અંશ અને ખૂણો ABD બરાબર તમને લોકોને 130 અંશ તમને જવાબ પ્રાપ્ત થઈ જાય છે.
તો વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણના વધારે અપડેટ મેળવવા માટે, અભ્યાસલક્ષી માહિતી મેળવવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલું વોટ્સઅપ ગ્રુપ, તમને લોકોને એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસ જોડાઈ જજો. કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો તમને નંબર આપેલો છે જે સ્ક્રીન ઉપર ચાલી રહ્યો છે, 7046222254 નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્ર સાથે ચોક્કસથી આ વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી તેને પણ પ્રથમ સામયિક પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ આવે ને તમારે પણ વિદ્યાર્થી મિત્રો સારામાં સારા માર્ક્સ આવે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિભાગ સી ની સાથે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.